કોણ લાવ્યું તો આ ગોદડી?
મારી મમ્મી. જો
તો મિત્રો, આ બોલામણામાં અમારે આ ગોદડી આવી હતી, ઘણું બધું આવ્યું હતું, પણ આ ગોદડી હવે અમે કાઢી છે, કેવી છે જોવા છે અત્યારે તો.
બબુની રૂમાલ.
આ ફર્સ્ટ નંબરનો રૂમાલ છે.
જો ઊંધો હો,
હું તો હરવો કર, હરવો કર.
જો લો.
હમ.
મસ્તી નો હે. બધું પહેરાવાનું. આપણે જવાનું છે કાલે,
ધાખડી.
આગળના વિડીયોમાં બતાવશું.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. મિત્રો, કેમ છો બધા? મજામાં? તો ફાઇનલી અમારે કાલે જવાનું છે ગામ ધાખડી, જે માંડલ અને વિરમગામ વચ્ચે આવેલું છે ધાખડી ગામ, ત્યાં જવાનું છે. તો આ પહેલી વાર જાય છે ધાખડી. અમારે આ બેબી સવા મહિનાની થઈ ગઈ છે અને જવાનું છે ને? હે, જાવ છો ને? જાવ છો ને? હે, જાવ છો ને? હે, જાવ છો ને? જાવ છો ને? એમ? હા, સારું. તો મિત્રો, લાઈક કરજો, કોમેન્ટ કરતા રહેજો અને વિડીયોને શેર પણ કરતા રહેજો અને સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો. અમારે કાલનો બ્લોગ આવી જશે ધાખડીનો, એટલે જોવાનું ચૂકતા નહીં. આમ આમ કેમ કરે? આમ આમ કરતો એમ, આમ આમ કરતો, આમ આમ કર ને, આમ આમ કર, આમ.
અમારે જવાનું છે કાલ ધાખડી ગામ. અમારા બાબુબેનને દોઢ મહિનો થઈ ગયો છે. અમે જઈએ છીએ મામા પગલાં ભરવા કાલે. અમારે બેગ બેગ તૈયાર કરી લીધી છે, કપડાં પણ બહાર કાઢી મૂક્યા છે. સવાર સવાર વહેલા ઉઠી જવાનું, નહીં ધોઈને તૈયાર થઈ જાશું. હું ને અમારા બબુ ને એક નાની બીજી ઢીંગલી ને એ તો હુઈ ગઈ હે. તારે બહુ વરખમાંથી મામાના ઘેરે જવાનું, મામાના ઘેરે જવાનું. હુઈ ગયા વહેલા, ઉઠી જાય વહેલા. પણ એક ઢીંગલી અહીંયા હે, એ પણ વિડીયોમાં તમને બતાવશું આગળના વિડીયોમાં. જય માતાજી.